આપ જોઈ રહ્યા છો શ્યામ સત્સંગ મંડળના બહેનો તેમજ ભાઈઓ દ્વારા આયોજિત શ્રી રામચરિત્ર માનસ કથાનું આયોજન કરવા જઈ રહ્યા છે જે લોકો, જેમાં વડીલો જ મુખ્યત્વે ભૂમિકા ભજવી રહ્યા છે. વૃદ્ધ પેન્શનરો છે, નિવૃત્ત અધિકારીઓ બધા તેમજ સ્ત્રીઓ, માતાઓ કે જે મોટી ઉંમરના છે, જેઓ સાથે મળી અને રામચરિત્ર કથા માનસનું આયોજન કરી રહ્યા છે. આમ જુઓ તો આ બધા દાદા દાદી જ છે, જે આ ખૂબ સુંદર મજાનું આયોજન કરી રહ્યા છે કથાનું. કારણ કે સમય પ્રમાણે ભક્તિ કરવી પડે. જ્યાં લગી પુરુષાર્થ કરવાનો સમય હતો ત્યાં લગી પુરુષાર્થ કર્યો અને હવે હરિનામ ભજવાનો, રામ નામ ભજવાનો વખત છે, તો એના હરિનામ રામ નામના ભાગરૂપે શ્રી રામચરિત્ર માનસ કથાનું આયોજન જેઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને આ જે સંસ્થા છે જે પક્ષીઓને ચણ તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું સત્સંગ મંડળ છે. અહીંયા દર વર્ષે અલગ અલગ આયોજનો પણ કરવામાં આવે છે, જેવા કે નવરાત્રિ અને સાતમ આઠમના તહેવારોમાં મીઠાઈ વિતરણ તેમજ નાસ્તા વિતરણ તેમજ બાળકોની એક્ટિવિટીઓ પણ ઘણી પ્રકારની અહીંયા કરવામાં આવે છે. આ શ્યામધામ સત્સંગ મંડળ ખૂબ જ અનેરું નામ ધરાવતું છે. અહીંયા આવનારા દર્શને શ્રી શામજી બાપુ, શ્રી આપા ગીગાની જગ્યા સત્તાધારના મહંતના નામ પર આધારિત અહીંયા શ્રી શામજી બાપુની મઢુલી પણ બનાવવામાં આવી છે. ત્યાંથી જ પ્રેરણા સ્ત્રોત આખો સત્સંગ મંડળનો શરૂ થાય છે. શ્રી શામજી બાપુના બંને હાથ આ સત્સંગ મંડળ પર છે, જેના કારણે આ લોકો અનેક આયોજનો કરી રહ્યા છે, જે ખૂબ જ પ્રેરણાદાયક છે. જય શ્રી શામજી બાપુ. હવે પોથી યાત્રા નીકળી છે શામજી બાપુની મઢુલીએથી, જે ગાજતે વાજતે ઢોલ નગારા સાથે હોલમાં પ્રવેશ કરશે.
ત્યારબાદ ત્યાં શાસ્ત્રી શ્રી દ્વારા શ્રીમાં શ્રી રામચરિત્ર કથા માનસનું વાંચન કરવામાં આવશે અને આત્મકલ્યાણ કરવાનો પુરુષાર્થ પણ પ્રાપ્ત થશે. જય શ્રી રામ, જય શામજી બાપુ.